Bilpudi ગામના જાગૃત યુવાનો દ્વારા Bilpudi ગામે ડુંગરપાડાથી સીમપાડા સુધી બનતા રસ્તામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હતો અને રસ્તાનું કામ યોગ્ય રીતે ન થવાના કારણે અટકાવવામાં આવ્યું હતું. આ રસ્તા પર મેટલ નાખવા વગર ધૂળ પર જ ડામર પાથરવામાં આવતા બિલપુડીના ગ્રામજનો રોષે ભરાયા હતા. નાણાં કોન્ટ્રાક્ટમાં નહીં હોય, નહીં બનાવવામાં આવે એમ કોન્ટ્રાક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું, પરંતુ જાગૃત યુવાનો અને ગ્રામજનોએ ઉગ્ર વિરોધ બાદ ધરમપુર આરએનબી શાખા પણ દોડતું થઈ ગયું હતું. ત્યારબાદ સમાધાન થતાં આ રસ્તો બનાવવાનું ફરી ચાલુ કરવામાં આવ્યું અને નાણાં પણ નાખવામાં આવ્યા. Bilpudi ગામના યુવાનોની જાગૃતતાના કારણે આ રસ્તાનું કામ થોડું વ્યવસ્થિત રીતે થયું, નહીં તો કોઈ બોલવાવાળું ન હોય તો આવા લેભાગુ કોન્ટ્રાક્ટર બોગસ કામ કરી ચાલ્યા જતા હોય છે. ધરમપુર તાલુકામાં બનતા રસ્તાઓમાં અવારનવાર આવા ભ્રષ્ટાચારો સામે આવતા રહેતા હોય છે અને આરએનબી શાખા ધરમપુરની કામગીરી પર પણ સવાલ ઉઠતા જ રહ્યા છે. બિલપુડીના જાગૃત યુવાનોએ બીજા ગામના યુવાનોને પણ જાગૃત અને સંગઠિત બનાવવા માટે ટકોર કરી છે, જેથી દરેક કામમાં ભ્રષ્ટાચાર અટકાવી શકાય અને યોગ્ય રીતે કામ કરાવી શકાય.